Girsomnath LCBએ ઉના ખાતે ગૌવંશ કતલખાનાનો પર્દાફાશ કર્યો છે. પોલીસે 5 જીવતા વાછરડાને બચાવ્યા છે. આ કેસમાં 8 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે એક આરોપી હજુ પણ ફરાર છે. પોલીસ સબ ઇન્સ્પેક્ટર SC Sindhav અને તેમની ટીમને મળેલી બાતમીના આધારે કાર્યવાહી કરવામાં આવી. બાતમી મુજબ અસલમભાઈ ઉર્ફે અસલો ચોરવાડા અન્ય લોકો સાથે મળી સેન્ટ જોસેફ સ્કૂલ પાછળની વાડીમાં ગેરકાયદેસર ગૌવંશની કતલ કરી રહ્યો હતો.
સિંધવ સાહેબ અને રાજુ ગઢિયા, વાળા, કમલેશભાઈ પીઠિયા, સુભાષભાઈ વગેરે ઉના વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન વહેલી સવારે 4 વાગે બાતમી મળેલ કે ઉના સેન્ટ જોસેફ સ્કૂલની બાજુમાં વાડી વિસ્તારની અંદર એક જગ્યાએ ગૌવંશની કતલ થાય છે. એવી બાતમી મળતા તાત્કાલિક બે પંચો લઈ અને બનાવવાળી જગ્યા એટલે કે બાતમીવાળી જગ્યાએ રેડ કરેલી. રેડ કરતાં એક ગૌવંશ કપાયેલું અને 4 ગૌવંશ, 4ને ટોટલ 5 ગૌવંશ ત્યાં હાજર મળી આવેલા અને એની સાથે ત્યાં 8 આરોપી પણ મળી આવેલા. આ જગ્યાએથી વાહનો સાથે ગૌમાંસ એટલે કે કપાયેલો ગૌમાંસ અને વાડી માલિક, જે વાડી માલિક છે એ અસલમ ઉર્ફે અસલો, જે પોલીસને જોઈ અને ત્યાંથી નીકળી ગયેલો, એટલે 8 આરોપીને પકડી પાડ્યા છે અને ટોટલ આ બધા જ મળી અને 2,80,350નો મુદ્દામાલ અમે કબજે કરેલ છે.